નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની સ્વ અધ્યયન પોથી એટલે કે જે નવી સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ 1 જે આપણને આપેલો છે તે ભાગ 1ની અંદર ધોરણ 4નો જે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયનો પાઠ નંબર 1 ખિસ્સામાં પહેલવાન હા નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 4ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો અહીંયા ફોટો તમારી સમક્ષ આપણે દર્શાવેલો છે. તો આ જે સ્વ અધ્યયન પોથી છે તેમાં ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી વિષય જે છે તેના અલગ અલગ પાઠો આપણને આપેલા છે અને આ બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણે આ ચેનલ ઉપર મૂકવાના છીએ. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ ધોરણ 4ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 4ના ગુજરાતી વિષયના પાઠ નંબર 1 ખિસ્સામાં પહેલવાન હા નું સંપૂર્ણ સોલ્યુશન. હવે આ સ્વ અધ્યયન પોથીમાં તમે સર્વપ્રથમ જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી શરૂ કરીએ પ્રશ્ન નંબર 1થી. જો અહીંયા કહ્યું છે કે દરજીભાઈ કાપડમાંથી વસ્ત્ર સીવી રહ્યા છે. કાપડમાંથી વસ્ત્ર બનાવવા દરજીભાઈએ શું શું કર્યું હશે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા દરજી જે છે તે વસ્ત્ર બનાવી રહ્યા છે. હવે આ ફોટો આપણને આપેલો છે, એના ઉપરથી આપણે લખવાનું છે કે એણે શું શું કર્યું હશે. તો પહેલાં દરજીભાઈએ વસ્ત્ર સીવવા માટે માપ લીધું હશે, પછી તે માપ પ્રમાણે કાપડને કાપ્યું હશે, પછી તે વસ્ત્રમાં માપ પ્રમાણે સિલાઈ કરી હશે, ત્યારબાદ તેમાં બટન અને ચેન લગાવી વસ્ત્ર તૈયાર કર્યું હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, વાક્ય સાચું હોય તો હારે હા અને ખોટું હોય તો નારે ના લખવાનું છે. જોઈએ પહેલું વાક્ય, નવો બુશકોટ જોઈ ખિસ્સું એના પર બેસવાનું વિચારતું. તો આ વાક્ય સાચું છે એટલે આવશે હા રે હા. બીજું, ખિસ્સું રખડિયા કરતું એ બુશકોટ ભાઈને ખૂબ ગમતું. તો આ વાક્ય ખોટું છે એટલે આવશે ના રે ના. ત્રીજું, ખિસ્સું ખાબોચિયામાં પડ્યું ને ગંદુ ગંદુ થયું. તો અહીંયા જવાબ આવશે ના રે ના. ચોથું, સૂરજ દાદાને જોઈ ખિસ્સું હરખાઈ ગયું. તો જવાબ આવશે ના રે ના. પાંચમું, સૂરજ દાદાએ વહાલથી હાથ ફેરવ્યો ને ખીચ્ચું સુકાઈ ગયું. તો જવાબ આવશે હા રે હા. છઠ્ઠું, ખિસ્સાને નીરજભાઈના જભ્ભા ઉપર બેસવું હતું. તો જવાબ આવશે ના રે ના. સાતમું, ખિસ્સું કરચલીવાળું હતું માટે દરજીભાઈએ એને ભગાડી મૂક્યું. તો જવાબ આવશે હા રે હા. ત્યાર પછી આઠમો સવાલ, ખિસ્સું હસતા હસતા ધોબીભાઈની દુકાને ગયું. તો જવાબ આવશે ના રે ના. નવમો સવાલ, ધોબીભાઈએ ખિસ્સાની મદદ કરી. તો જવાબ આવશે હા રે હા. દસમું, નવું નક્કોર ખિસ્સું જોઈ દરજીભાઈ ખુશ થયા. તો જવાબ આવશે હા રે હા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આવું કોણ બોલી શકે? તો પહેલો સવાલ અહીંયા છે કે હવે તું સરસ લાગે છે, આવ તને બુશકોટ પર બેસાડી દઉં. તો આવું કોણ બોલી શકે? તો આવું દરજીભાઈ બોલી શકે. તો જવાબ લખીએ દરજીભાઈ.
બીજું, દરજીભાઈ, તમે તો મારા બુશકોટ પર સરસ મજાનું ખિસ્સું બેસાડ્યું ને. તો આવું નીરજભાઈ બોલી શકે, એટલે અહીંયા લખીએ નીરજભાઈ. ત્રીજું, અરે અરે, તું મારાથી ડરે છે શા માટે? તો આવું સૂરજદાદા બોલી શકે, એટલે લખીએ સૂરજદાદા. ચોથું, અરે બાપરે, આ તો ખૂબ ગરમ ગરમ છે. આવું ખિસ્સું બોલી શકે, તો અહીંયા લખીએ ખિસ્સું. પાંચમું, હું તો મસ્ત મજાનું ખિસ્સું જ બુશકોટ પર ચોંટાડીશ. આવું દરજીભાઈ બોલી શકે, તો અહીંયા લખીએ દરજીભાઈ. છઠ્ઠું, મારે તો તારી સાથે વાત નથી કરવી. આવું બુશકોટભાઈ બોલી શકે, તો અહીંયા લખીએ બુશકોટભાઈ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના જે વિડીયો અને પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમને નિયમિત રીતે વિડીયો અને પીડીએફની લિંક મળતી રહેશે. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. અને અહીંયા તમને એક નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે વધારેમાં વધારે વિગતો કે માહિતી જે છે તે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આવું ખિસ્સાને કોણ કહેશે એ આપણે લખવાનું છે. તો જો પહેલું વાક્ય, હવે તું બુશકોટ પર બેસવા જેવું સરસ થઈ ગયું છે. આવું ખિસ્સાને કોણ કહેશે? તો આવું દરજીભાઈ કહેશે. બીજું, અરે તે તો બધા કપડાં ભીના કરી દીધા. આવું કોણ કહેશે? તો ધોબીભાઈ કહેશે. ત્રીજું, તને મારા બુશકોટ પર જોઈ મજા પડી. તો આવું વાક્ય નીરજભાઈ કહેશે. ચોથું, તું જ્યાં ત્યાં ફર્યા કરે છે એ મને જરાય ગમતું નથી. તો આવું વાક્ય બુશકોટભાઈ કહેશે. પાંચમું, હું છું ને, તારે રડવાની કોઈ જરૂર નથી. તો આ વાક્ય સૂરજદાદા કહેશે. છઠ્ઠું, મને તારા રડવાનું કારણ ન સમજાયું. તો આ વાક્ય સૂરજદાદા કહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કોણ શું બોલ્યું? બે બે સંવાદ લખો. દરજીભાઈ, તો દરજીભાઈ શું બોલ્યા? તો કે નીરજભાઈના બુશકોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું. બીજું વાક્ય, અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે. ત્યાર પછી બુશકોટભાઈ શું બોલ્યા? તો કે ખસ, આગું ખસ, ભાગ અહીંથી. બીજું વાક્ય, તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે. ત્યાર પછી સૂરજદાદા, સૂરજદાદા શું કહે? અરે બચુડા, બીશ નહીં, તું તો ભીંજાયેલું છે. સૂરજદાદા બીજું વાક્ય બોલશે, કેમ બચુકડા, હવે તું રડીશ નહીં ને? ત્યાર પછી ખિસ્સું, જુઓ ખિસ્સું શું કહે છે? પછી ખિસ્સાનું પહેલું વાક્ય એ કહેશે કે અમે શું કહો છો, એમ શું કહો છો બુશકોટભાઈ, મને તમારી પાસે બહુ ગમે છે. બીજું વાક્ય, વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. ત્યાર પછી ધોબીભાઈ, તો ધોબીભાઈ પહેલું વાક્ય બોલ્યા, બચોળિયા ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. બીજું વાક્ય, એમ વાત છે, અહીં આવ, તારી કરચલીઓ ચપટી વગાડતા છૂ કરી દઉં. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, આવું થયું ત્યારે કેવું થયું? તો જોઈએ પહેલું, ખીચ્ચું ખાબોચિયામાં પડ્યું ને એના ઉપર ચોંટેલી ધૂળ ધોવાઈ ગઈ, ત્યારે ખીચ્ચું કેવું થઈ ગયું? તો કે ઉજળું ઉજળું થઈ ગયું. બીજું, સવાર પડ્યું ને સૂરજ દાદા ચમકી ઉઠ્યા, તો શું થયું? તો કે ઝગમગ ઝગમગ, એટલે કે અંજવાળું થઈ ગયું. તું સુકાઈ ગયું એટલે મને ખૂબ ગમે છે, તો વહાલું વહાલું. ત્યાર પછી ચોથું, ખાબોચિયામાં પડ્યા પછી ખિસ્સું દેખાવે થઈ ગયું, તો ચોખ્ખું ચોખ્ખું. અને પાંચમું, ખિસ્સાની કરચલીઓ દૂર થઈ ગઈ અને એકદમ નવું નક્કોર થઈ ગયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, કૌંસમાં આપેલા વાક્યોને વાર્તાના ક્રમ મુજબ યોગ્ય જગ્યાએ ગોઠવો. ચાલો તો જુઓ, અહીંયા આપણને કૌંસની અંદર 1, 2, 3 આપણને 4 વાક્યો આપવામાં આવેલા છે. તો એમાં પહેલું વાક્ય આપણને આપ્યું છે કે ભાઈ ખિસ્સું નવા નવા બુશકોટ પાસે ગયું. બીજું વાક્ય છે કે ખિસ્સું આંસુના ખાબોચિયામાં પલળી ગયું. ત્રીજું વાક્ય અહીંયા આવશે, ખિસ્સું રડતું બંધ થયું. ચોથું વાક્ય આપણે લખીશું, સૂરજ દાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો. તો ત્રીજું અને ચોથું આપણે લખવાના હતા. પાંચમું પાછું આપેલું છે, દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી હાંકી કાઢ્યું. છઠ્ઠું વાક્ય આપણે લખવાનું છે, તો અહીંયા આવશે ધોબીભાઈ ખિસ્સા પર ખીજાયા. સાતમું વાક્ય આવશે ખિસ્સું દાઝ્યું. આઠમું વાક્ય આપણે જાતે લખવાનું છે, તો અહીંયા આવશે ખિસ્સું ફરીથી દરજીભાઈના દુકાને ગયું. નવમું વાક્ય આપેલું છે, દરજીભાઈએ ખિસ્સાને બુશકોટ પર બેસાડ્યું. દસમું વાક્ય આપેલું છે, ખિસ્સું ફેર ફદુરડી ફરતું ફરતું નીરજભાઈના બુશકોટ પર બેસી ગયું. અને અગિયારમું વાક્ય આપણે લખવાનું છે કે ભાઈ પોતાનો નવો બુશકોટ જોઈ નીરજભાઈ ખુશ ખુશ થઈ ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, બુશકોટ ભાઈએ ખિસ્સાને ભાગ અહીંથી એમ શાથી કહ્યું? તો ખિસ્સું જ્યાં ત્યાં રખડ્યા કરે છે, તેથી તે ખૂબ ગંદુ થઈ ગયું છે. એ જોઈ બુશકોટભાઈને સૂગ ચડે છે, તેથી તે ખિસ્સાને ભાગ અહીંથી એમ કહે છે. બીજો સવાલ, ખિસ્સું ક્યારે ક્યારે રાજી થાય છે? તો જ્યારે ખાબોચિયામાં પડી ચોખ્ખું થાય છે ત્યારે, સૂરજદાદા સૂકવી નાખે છે ત્યારે, ધોબીભાઈ કરચલી ભગાડી દે છે ત્યારે, નીરજભાઈના બુશકોટ પર લાગી જાય છે ત્યારે ખિસ્સું રાજી રાજી થાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, દરજીભાઈએ ખિસ્સાને બુશકોટ પર બેસાડવાની શા માટે ના પાડી? તો ખિસ્સું કરચલીવાળું હતું. દરજીભાઈ નીરજભાઈના બુશકોટ ઉપર નવું ખિસ્સું ચોંટાડવાના હતા, તેથી તે ખિસ્સાને બુશકોટ પર બેસાડવાની ના પાડી. ચોથું, ખિસ્સું ધોબીભાઈ પાસે કેમ ગયું? તો ખિસ્સું ખૂબ કરચલીવાળું હતું, તેથી કરચલીઓ ભગાડવા ધોબીભાઈ પાસે ગયું. પાંચમો સવાલ, ખિસ્સાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું? તો ધોબીભાઈએ ખિસ્સાની બધી જ કરચલીઓ દૂર કરી દીધી, તેથી ખિસ્સાએ ધોબીભાઈને thank you કહ્યું. છઠ્ઠો સવાલ, ધોબીભાઈને આવજો કહી ખિસ્સું ક્યાં ગયું કેમ? ધોબીભાઈને આવજો કહી ખિસ્સું દરજીભાઈ પાસે ગયું, કારણ કે તેને નીરજભાઈના બુશકોટ પર બેસવું હતું. ત્યાર પછી સાતમો સવાલ, નવો બુશકોટ જોઈ નીરજભાઈ રાજી કેમ થઈ ગયા? નવા બુશકોટ પર નવું ખિસ્સું, મજાનું ખિસ્સું જોઈ નીરજભાઈ રાજી થઈ ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, મને ગમતું ખિસ્સું વિશે લખો.
આકાર, રંગ, ડિઝાઇન અને નાનું મોટું એવું લખવાનું છે. તો મને મારા નવા બુસ્કોટનું ખિસ્સું ખૂબ જ ગમે છે. તે લંબચોરસ છે, તેનો રંગ બુસ્કોટના રંગ જેવો જ સફેદ છે, તેમાં સરસ ભૌમિતિક ડિઝાઇન બનાવેલી છે. મારા બીજા બુસ્કોટના ખિસ્સા કરતાં આ ખિસ્સું મોટું છે, તેથી આ ખિસ્સું મને ખૂબ જ ગમે છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 10. અહીંયા પૂર્ણવિરામ, પ્રશ્નાચિહ્ન અને ઉદ્ગારની નિશાનીઓવાળા વાક્ય લખવાના છે. એક વાક્ય પાઠમાંથી શોધવાનું છે અને બીજું વાક્ય આપણે જાતે બનાવીને લખવાનું છે. તો જો પહેલું અહીંયા આપણને પૂર્ણવિરામ આપેલું છે, તો પૂર્ણવિરામવાળા બે વાક્યો, એમાં એક આપણે પાઠનું ને એક આપણે જાતે બનાવીને લખીએ. તો પાઠનું વાક્ય આવશે, ખિસ્સું દરજીભાઈની દુકાને ગયું છે, એટલે પૂર્ણવિરામ. જાતે બનાવેલું વાક્ય જોઈએ તો મને લાડવા ખૂબ ભાવે છે, પછી પૂર્ણવિરામ. ત્યાર પછી આપણે પ્રશ્નાર્થ ચિહ્નવાળા વાક્ય જોઈએ તો પહેલો પાઠનું વાક્ય જોઈએ, અરે એ શું છે? આ પ્રશ્નાર્થ વાક્ય. બીજું, તમે ક્યાં જાઓ છો? આ પણ પ્રશ્નાર્થ વાક્ય થઈ ગયું જાતે બનાવેલું. હવે ઉદ્ગારવાળું એક વાક્ય આપણે જોઈએ જે પાઠમાં આવે છે, તો કેવું મજાનું ખિસ્સું છે, અને જાતે બનાવેલું વાક્ય આવશે, કેટલી મોટી રેલગાડી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, ઉદાહરણ મુજબ વાક્યો પાઠમાંથી શોધો અને બીજું નવું વાક્ય બનાવો. જો ઉદાહરણ આપેલું છે ઉજળું ઉજળું, અને વાક્ય છે એ ઉજળું ઉજળું ને ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. ત્યાર પછી સફેદ રંગ લગાડવાથી ઘર ઉજળું ઉજળું થઈ ગયું. ચાલો, એવી રીતે અહીંયા આપણને આપ્યું છે ઝગમગ, તો ઝગમગ ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. જો પહેલું વાક્ય બનશે, પછી ઝગમગ ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. બીજું વાક્ય, સપનામાં ઝગમગ ઝગમગ કરતી પરી દેખાય. ત્યાર પછી વહાલું વહાલું ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે, તો હવે તું વહાલું વહાલું લાગે છે બચુકડા. ત્યાર પછી બીજું વાક્ય, નાનકડું બાળક સૌને વહાલું વહાલું લાગે. ત્યાર પછી હરખાતું હરખાતું, તો અહીંયા એક વાક્ય છે કે ખિસ્સું હરખાતું હરખાતું દરજીભાઈ પાસે ગયું. અને બીજું વાક્ય, ચોકલેટ મળવાથી બાળક હરખાતું હરખાતું મમ્મી પાસે ગયું. ત્યાર પછી છે રડતા રડતા, તો અહીંયા એક વાક્ય આવશે, ખિસ્સું રડતા રડતા ચાલ્યું. અને બીજું વાક્ય, આર્યન પડી જતા રડતા રડતા તેના પપ્પા પાસે ગયો. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, તમારા પ્રવાસના અનુભવના આધારે જવાબ આપો. માં પેલું, ક્યાં ગયા હતા? તો અમે જૂનાગઢના પ્રવાસે ગયા હતા. બીજું, ક્યારે ગયા હતા? તો અમે 15મી જાન્યુઆરીએ ગયા હતા. ત્રીજો સવાલ, શું શું જોયું? તો પ્રાણી સંગ્રહાલય, ગિરનાર પર્વત, અશોકનો શિલાલેખ, નરસિંહ મહેતાનો ચોરો, ઉપરકોટનો કિલ્લો, દામોદર કુંડ વગેરે જોયું. પ્રવાસમાં કેમ જોડાયા? તો કે નવું નવું જાણવા અને મિત્રો સાથે આનંદ માણવા. પાંચમો સવાલ, કોની સાથે ગયા હતા? તો શાળાના મિત્રો અને શિક્ષકો સાથે ગયા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, વિગત વાંચો અને તેના આધારે સૂચના મુજબ કામ કરો. જો અહીંયા આપણને આપ્યું છે કે ભાઈ હેતવી સાંજે મોબાઈલની દુકાને ગઈ, સાથે રિયાને પણ આવવા કહ્યું, ચાલને આ મારો મોબાઈલ બગડ્યો છે, બતાવી આવીએ. હા હા ચાલ, મારે પણ બજારમાં થોડું કામ છે. ચાલો, તો અહીંયા આ જે આપણે જોયું એના ઉપરથી ટૂંકમાં જવાબ લખવાના છે. ક્યાં ગયા? તો કે બજારમાં. કોણ? તો કે હેતવી અને રિયા. કેમ? તો કે રિપેર કરાવવા. શું? મોબાઈલ. ક્યારે? સાંજે. કોને લઈને? તો રિયાને લઈને.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, વાક્ય વાંચો અને સમજો અને આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્યના આધારે પ્રશ્ન બનાવો. તો જો અહીંયા આપણને આપ્યું છે કે ભાઈ પ્રિતેશે ગઈકાલે જ એના પરિવાર સાથે ગાડી લઈને એના મિત્રને મળવા ગામડે ગયો. તો ક્યાં ગયો? તો એના ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે. તો પ્રિતેશ ક્યાં ગયો હતો? કોણ? તો ગઈકાલે કોણ ગામડે ગયું હતું? પ્રશ્નચિહ્ન. ક્યારે? તો પ્રિતેશ ક્યારે ગામડે ગયો હતો? શું? તો પ્રિતેશ શું લઈને ગામડે ગયો હતો અને કોને? તો એના ઉપરથી બનશે કે પ્રિતેશ કોને લઈને ગામડે ગયો હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર 15, વાક્ય વાંચો અને લીટી દોરેલ શબ્દ સમૂહનો અર્થ શોધી અને ખરાની નિશાની કરો. ચાલો એમાં પહેલું, આ રમકડું મજબૂત અને ટકાઉ નથી. તો એમાં મજબૂત અને ટકાઉ, તો એનો અર્થ થશે તકલાદી, એટલે તકલાદી નીચે આપણે ખરાની નિશાની કરીએ. ત્યાર પછી બીજું, નિશાબેન સામેના ઘરમાં ભાડેથી રહેનારા છે. તો ભાડેથી રહેનાર એટલે ભાડવાત, તો આપણે ભાડવાત ઉપર ટીક કરીએ. ત્રીજું, શહેરમાં સ્થળે સ્થળે જાહેરાતના બોર્ડ જોવા મળે છે. તો સ્થળે સ્થળે એનો અર્થ થશે ઠેર ઠેર, તો ઠેર ઠેરની નીચે આપણે ટીક કરીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, સાચા વિકલ્પોની સામે ખરાની નિશાની કરો. જો પેલું, મોના ફ્લેટના 6-7 ભાડવાત આવ્યા. તો મોના ફ્લેટના 6-7 ભાડવાત આવ્યા એનો અર્થ થાય છે કે 6-7 દાંત આવ્યા. બીજું, તે અહિંસક હતું ને તકલાદી હતું, તો કશું જ ખાઈ શકાતું નહોતું. ત્યાર પછી ત્રીજું, એના પેઢામાં ઠેર ઠેર ચળ ઉપડે, તો એનો અર્થ થશે કે એના પેઢામાં ખંજવાળ થતી હતી. ચોથું, હવે આવ્યા તો લઈને બારાત આવ્યા, તો એનો અર્થ થશે ઘણા દાંત આવ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 17, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, દાંતને ભાડવાત કેમ કહ્યા હશે? તો નાના બાળકોને દાંત આવે તે 8-10 વર્ષે પડી જાય છે, તેથી દાંતને ભાડવાત કહ્યા હશે. બીજો સવાલ, દાંત આવતા પહેલા અક્ષયના મોઢાને અહિંસક કે તકલાદી કેમ કહ્યું હશે? તો દાંત આવતા પહેલા અક્ષય કશું ચાવીને ખાઈ શકતો ન હતો, તેથી તેના મોઢાને અહિંસક કે તકલાદી કહ્યું હશે. ત્યાર પછી ત્રીજો સવાલ, દાંત હથિયાર તરીકે શી રીતે ઉપયોગી થાય છે? તો દાંત વડે કોઈને બચકું ભરી શકાય છે, કોઈ વસ્તુને કાપી શકાય છે, આ રીતે દાંત હથિયાર તરીકે ઉપયોગી થાય છે. ચોથો સવાલ, અક્ષયને વારંવાર બોટલ શા માટે આપતી હતી? તો અક્ષયને દૂધ પીવા વારંવાર બોટલ અપાતી હતી, કારણ કે તે નાનો હોવાથી કશું ખાઈ શકતો ન હતો. ત્યાર પછી પાંચમો સવાલ, દાંતની સાથે ઝઘડો પંચાત કેવી રીતે આવ્યા હશે? તો દાંત આવતા હવે અક્ષય લાગ જોઈને બધાને બચકું ભરી લે છે, તે જોઈ બીજા બાળકોને બચકું ભરે ત્યારે ઝઘડો થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 18, ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખો. ઠેર ઠેર, તો એવો શબ્દ છે વહાલું વહાલું અને લાંબી લાંબી. ઝરમર, તો એવા શબ્દો આવશે રસભર અને ઝગમગ.
ત્યાર પછી રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે. તો મિત્રો, આજે પાઠ નંબર 1 છે ગુજરાતી વિષયનો તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ વિડીયો અને પીડીએફની લિંક તમને તમારા વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પાઠ નંબર 2ના સ્વાધ્યાયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.